પોરબંદરમાં વરસાદ બાદ હાલાકી. ભાજપ કાર્યાલય સામે જ તળાવ જેવી સ્થિતિ સર્જાણી છે. પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા ન કરાતા હાલાકી. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન છે. પરંતુ આ પોરબંદરમાં ભાજપના કાર્યાલયના પતંગ પાસે જ આજે તળાવના દ્રશ્યો સર્જાણા છે, ત્યારે પ્રશાસનની કામગીરી, પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે. હાલ નગરપાલિકા દ્વારા પાણીના નિકાલ માટે કોઈ જ વ્યવસ્થા કરવામાં આવી નથી.
પોરબંદરમાં ભાજપના ઘર આંગણે જ ભાજપની પોલ ખુલી છે. હાલ જે આ દ્રશ્યો છે તે ભાજપ કાર્યાલયના છે. ભાજપ કાર્યાલયના આંગણે જ ગોઠણડૂબ પાણી છે તે ભરાઈ ગયા છે. તે આસપાસના વિસ્તારો હોય કે ઘર હોય ત્યાં પણ પાણી છે તે ઘરમાં ઘૂસવાની તૈયારીઓ છે. હાલ આ આ પાણી છે તે ભાજપ કાર્યાલયની જે પટાંગણની બાજુનો વિસ્તાર છે ત્યાં જ વરસાદી પાણીનો જમાવડો થયો છે. આ પાણી છે એ ખાડીનું છે, જે પક્ષી અભયારણ્યની ખાડી છે તે વિસ્તારનું પાણી પણ અહીંયા એકઠું થયું છે. હાલ પોરબંદર નગર નગરપાલિકા દ્વારા પાણીનો નિકાલ કરવાની તો તૈયારીઓ કંઈ કરવામાં નથી આવી રહી, પરંતુ જિલ્લા કલેક્ટરે જ્યારે નગરપાલિકાને ફટકાર આપી છે ત્યારે નગરપાલિકાનું તંત્ર જાગ્યું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. હાલ પોરબંદર નગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સાંઢિયા ગટર ખોદવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાંથી પાણીનો નિકાલ કરવા માટે તંત્ર કામ કરી રહ્યું છે. Rishi Thanki, Sandesh News, Porbandar.